એવું કહેવાય છે કે મનુષ્ય આદિકાળથી સૌથી પહેલી ઝંખના સલામતીની રાખે છે અને એટલે જ એણે પરિવાર વિકસાવ્યો. જ્યારે અઢળક મળે અને કદાચ ખોવાઈ જાય એનો ભય હોય ત્યારે મનુષ્ય સૌથી પહેલું એ સલામત કરી લે છે કે કમસે કમ મારી જરૂરિયાત જેટલું તો મારી પાસે હોવું જોઈએ. અને આજના સમય સમયમાં જોઈએ તો એ ડહાપણ પણ છે. મને બે ટંકનું ખાવાનું મળી રહેવું જોઈએ, પહેરવાના કપડાં મળી રહેવા જોઈએ, રહેવાને ઘર મળી રહેવું જોઈએ. આ મારી મિનિમમ જરૂરિયાતો છે. સમય સાથે જરૂરિયાતો વધતી ગઈ. હવે મારો મોબાઈલ પણ મારા માટે જરૂરિયાત છે, મારી ગાડી પણ મારા માટે જરૂરિયાત છે, પણ એ મિનિમમ જરૂરિયાત છે. આ પૂરી થાય પછી મને લક્ઝરીની જરૂર પડે અને પછી મને એપ્રિશિએશન કે સમાજમાં સેવા કરીને નામના મેળવવાની જરૂર પડે, પ્રતિષ્ઠાની જરૂર પડે. પણ આ મિનિમમ જરૂરિયાતની વસ્તુ સાચવી લેવાના પ્લાનિંગને વીમો કે ઇન્સ્યોરન્સ કહેવાય છે અથવા ફાઇનાન્શિયલ પ્લાનિંગ કહેવાય છે. આ જ વાત કઠિયારો વાર્તામાં હુબહુ સમજાવેલી છે.